બધા સીએનજી, બધા ધીમે ધીમે સીએનજી ચલણ વધારે ને એમ બી.
સીએનજી પાછું ઉચકાયું. વચમાં હોઈ ગયેલું.
આ બેટરા વાળા તો ગાડા કાં ચાલે છે હજી?
એટલે જ ને.
બધી ટેકનોલોજી બાબત નથી આ લોકોની.
બેટરી કરતા સીએનજી જ સારા. ટાટા વાળા ને આ મારુતિ વાળા બધા કંપની ફિટેડ હો સીએનજી કાઢ્યા ને.
કાઢવા જ પડે ને. આ બાજુ ડેવલપિંગ તો છે, જોઈ કે.
પેલા તો સીએનજી પર લાઈન લાગતી, હવે તો લાઈન ઓછી જાણે.
બહુ ડેવલપ.
બરોડામાં જ લાઈન સીએનજીમાં, બાકી કશે નહીં મળે.
અહીંયા પહેલા લાગતી આપણા અહીંયા, હવે.
તમે સ્કૂટરમાં પેટ્રોલ પૂરો ને એના કરતાં જલ્દી સીએનજી પુરાઈ જાય. રોડ તો એવો જ છે.
હે?
વઘઈ સુધી વાળો, વઘઈ વાળો જ છે ને.
હા, વાંસદા સુધી જ છે. આ રોડ કોઈ દાડો સારો રહે જ નહીં.
હેવી લોડિંગ
રહેતું આ રોડ પર.
હેવી લોડિંગ રહેતું હોય એટલે.
આરસીસી કરી દેવો જોઈએ આ તો.